સુરેન્દ્રનગર જિલ્લાના નાગરિકોની સુખાકારી અને તાત્કાલિક તબીબી સેવાઓમાં વધારો કરવાના ઉમદા હેતુથી આજે જિલ્લા કલેક્ટર રાજેન્દ્ર પટેલના વરદ હસ્તકે બે અત્યાધુનિક નવી એકસો આઠ ઇમરજન્સી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીના પટાંગણમાં આયોજિત આ લોકાર્પણ કાર્યક્રમમાં કલેક્ટરશ્રીએ આ સુવિધાથી સજ્જ એમ્બ્યુલન્સને લીલી ઝંડી આપીને જાહેરમાં સેવામાં અર્પિત કરી હતી. આ નવી એકસો આઠ એમ્બ્યુલન્સ ઉમેરવાથી જિલ્લાના ખાસ કરીને ગ્રામીણ વિસ્તારો એકસો આઠ સેવાની સમયસર પહોંચવા અને પ્રભાવ પ્રભાવની ઝડપ નોંધપાત્ર સુધારો થશે. ઇમરજન્સીના કિસ્સાઓમાં સમયસર તબીબી સહાય પૂરી પાડવામાં આ એમ્બ્યુલન્સ ચાવીરૂપ ભૂમિકા ભજવશે અને અનેક મૂલ્યવાન જીવન બચાવવામાં મદદરૂપ બનશે. આ એમ આ નવી એમ્બ્યુલન્સમાં તમામ જરૂરી અદ્યતન તબીબી ઉપકરણો, ઓક્સિજન સિલિન્ડર, વેન્ટિલેટર અને જીવનરક્ષક સાધનો ઉપલબ્ધ છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendra.
લાખના ખર્ચે બે નવી એમ્બ્યુલન્સો મૂકી છે, કેવી સુવિધા મળશે અને શું વિશેષતા?
અ, સુરેન્દ્રનગર જિલ્લામાં હાલ તેતાલીસ એકસો આઠ સંચાલિત એમ્બ્યુલન્સો છે. બેનો વધારો કરવામાં આવેલ છે. નવી બે એમ્બ્યુલન્સનું આજે લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. માનનીય કલેક્ટર સાહેબના અધ્યક્ષ સ્થાને અને લીલી ઝંડી આપવામાં આવેલ છે. આ એમ્બ્યુલન્સમાં બેઝિક સુવિધાઓ પ્લસ વેન્ટિલેટર, ઓક્સિજન સાથે ઇમરજન્સી સેવાઓ એકસો આઠમાં મળી રહે એ માટેનું એકસો આઠ દ્વારા ખરીદી કરવામાં અને જિલ્લા કક્ષાએ કાર્યવાહી મૂકવાનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
અ, કેટલો ખર્ચો કર્યો છે અને શું વિશેષતા છે આ એમ્બ્યુલન્સોમાં?
અ, ખાસ એકસો આઠ દ્વારા આ ખરીદી કરવામાં આવેલ છે. અંદાજ બે એમ્બ્યુલન્સની કિંમત પંચાવન લાખ રૂપિયા જેવી થઈ થઈ શકે છે.
ઓકે.